મિત્રો, અત્યારે ગામ જવા નીકળ્યો છું અને આ ગૌ માતાના દર્શન કરી અને જાઉં છું હું ગામ સુબાપુરા. અને ઉંદરગઢાથી એક અમારા ભાણાના દીકરાનો સંબંધ કરવા જાય છીએ, તો અમે ત્યાં સંબંધમાં જઈએ છીએ. એટલે તમે પણ મિત્રો જ્યાં જાતા હોય એ મને જાણ કરજો. અને જય માતાજીની. રામ રામ, રામ રામ. ઘણા દાડે ભેગા થયા. રામ રામ, જય માતાજીની. ઠીક છો? હા, અમને તો આ બહુ મોડા થઈ ગયા. હા, હારો હારો હારો. શાંતિ છે ને હવે તો? બસ, જય માતાજી. મારો હાથ આવી ગયો.
હવે.
Ready ready ready. Ram Ram, Ram Ram બધાને રામ રામ.
આપણે 5 જણા એટલે 5 થઈ રહે.
રામ રામ. જય માતાજીની મિત્રો. ત્યારે સૂર્યનારાયણ ઢળી રહ્યા છે મિત્રો, અને દ્રશ્યો ખૂબ સુંદર અને સરસ દેખાઈ રહ્યા છે, તો આપ નિહાળી રહ્યા છો મિત્રો. જુઓ તમે સૂર્યનારાયણનું પ્રદર્શન અને આ મારા ગામનું પણ પ્રદર્શન મિત્રો, તમે જરૂર નિહાળશો અને પ્રતિસાદ તમારો ખૂબ આપશો એવી હું તમારા પાસે અપેક્ષા રાખું છું મિત્રો. અને તમે જોઈ રહ્યા છો, આ મારા ગામને અડીને હાઈવે આવેલો છે, તો વાહન વ્યવહાર પણ ખૂબ ધબધબાટી ભર્યો હાલે છે અને રાત્રે ઊંઘ પણ આવવા દેતો નથી, ખાડા કિયામાં ઘાસો પડે છે. તો આ તમે પણ આનો કાંઈક નિર્ણય લેવા માટે મને પ્રતિસાદ આપશો અને જરૂર તમારો નિર્ણય મારો નિર્ણય. જય માતાજીની.